તો આ છે ભાઈ અમારા મગ મુહૂર્ત કરેલા. અહીંથી અમે મુહૂર્ત કર્યું હતું. તો ભાઈ અમારી વાડીમાં છે દૂધી. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહીજો બધા. પહેલાં તો આપણે બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ બધાને. તો આપણે પહેલા નંબરમાં તો બતાવવાના છીએ આપણે વાડી. વાડીમાં હું હું વસ્તુ છે તમને બધું આજ બતાવવાના છે. ને પહેલાં આપણી છે મગફળી. તો આપણે બધી વસ્તુ બતાવવાના છે આજે વાડીમાં હું હું તમને જોવા મળશે. અને બ્લોગ ઠેઠ સુધી જોઈજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને થોડો થોડો સપોર્ટ કરીએ ભાઈ. તો ભાઈ આપણે છે ને પહેલાં બતાવીશું તમને મગફળી. તો હાલો જોઈએ છે પહેલાં મગફળી કેવી થઈ છે, કેવા હુયા બેઠા છે, કેવા દાણા થયા, તો બધું તમને બતાવીશું. હાલો.
ખાવા.
વાવ, અમારે ભૌતિકભાઈ જો લઈને જો. વાહ, એ ભાઈ એ શું છે? વાહ, તો અમારે ભૌતિકભાઈને છે ને આ બધું આવો એટલે મગફળી તમને બતાવું. આ આપણી છે મગફળી, એ કેટલા હુયા બેઠા છે તો તમને બતાવીશું. પેલા જોઈ લ્યો આપણે હુયા. આમાં હુયા ઘણા બેહી ગયા છે, બતાવો. હાલો, તો આ છે ભાઈ આપણા હુયા અને પછી ઘણા ઉગડે છે ફૂલ. તો આમાં દાણા હજી નહીં થયા હોય, તો દાણા તમને બતાવીશ. પછી બતાવું છું તમને ચીભડા. તો ભાઈ આપણી વાડીમાં છે ચીભડા આમાં, અને લઈ લીધા છે થોડાક. જો આવડા આવડા છે, આને કહેવાય ચીભડા. અમાર ભૌતિકભાઈ જો, આ શું કહેવાય ભૌતિકભાઈ? શું કહેવાય? ચીભડા કહેવાય. તો ચીભડા ભાઈ અમે 2 3 3 4 લઈ લીધા, તો આપણે ખાઈશું આગળ. અને બીજું તમને છે સોળી, આમાં સોળી છે. અને આ છે ભાઈ આપણો ગવાર, ને થોડોક છે આ ભીંડો. જો આ રહ્યા ફૂલવાળો છે, આ છે ભીંડો. પછી ગુવાર ને ભીંડો છે. બીજું તમને બતાવી છે ઘણું.
તો આ છે અમારી સીતાફળી. નાના નાના સીતાફળ આવ્યા છે. જો આ રહ્યું સીતાફળ, નાનું એવું છે. અને બીજું તમને બતાવવું છે અમારી વાડીમાં શું શું છે એ, કે આપણે બધું આજ બતાવવાના છે. અને આજનો કંઈક માહોલ વરસાદ જેવું છે, ધીમા ધીમા સાટા પડે છે, તો બતાવું તમને. ફેમિલી, આ છે ચીબડું, તો આપણે ખાવાનું ચાલુ કરવું છે. અને લીંબુડી છે, બતાવું છું તમને. લીંબુવાળી, લીંબુવાળી તો કોને ખબર. આ છે આપણી ભાઈ લીંબુડી. આ નવી વાવી છે હમણાં, ઓલી જૂની છે, એમાં ફૂલ આવતા એવું લાગે છે. અને આ છે ભાઈ આપણો આંબો, નાનો છે પણ નાગનો બસો છે. અને સામે વાવ્યા હતા થોડા થોડા આંબા, પણ હજી કોળા નથી. હવે ઊંચી હોય તો કોને ખબર, પણ કોળા નહીં, ફૂંકાઈ ગયા. આ ફેમિલી છે આપણી કંટોલી, જોરિયા કંટોલા. વાવ, હા જો ભાઈ કંટોલા જોઈ લો, આની કહેવાય કટોલા. કટોલા જો એવા મસ્ત મસ્ત છે, નાના નાના. હા, રીંગણા બતાવું તમને, નાના નાના આવ્યા છે, ફૂલ આવે છે. અને વાહ ભાઈ વાહ, રીંગણા આવડા આવડા આવ્યા છે. ભાઈ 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 ભાઈ. અને વિક્રમભાઈ અમારે આવે છે. વાહ ભાઈ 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 ભાઈ. વિક્રમભાઈ અમારે ફટાફટે આવી ગયા છે. અમારે વિક્રમભાઈ આવી ગયા છે અને થોડા થોડા દાંત કાઢે છે. અને હમણાં ભેગા નતા થયા. કેમ, શું હાલે છે વિક્રમભાઈ? એ ભૌતિકભાઈ અમારે શું ખાય છે? હે ભૌતિક, શું ખાસ? હે છે બડી. તો આ છે આપણો ભાઈ બોરિંગ ડાર, પાણી મોટર ચાલુ કરી દીધી છે. ને આ છે આપણું સબસ્ટેશન.
ની આ છે લીલી છમ કાદી. અમાર ભૌતિકભાઈ દોડ્યા થાય છે ધીમા ધીમા. વાહ, તો તમને એની એક્શન બતાવું, ચાલો બતાવી. તો ભૌતિકભાઈની ભાઈ એક્શન જોઈ લીધી તમે ને, આપણે જાય છીએ ફટાફટ. તો હાલો જાય છે ને ભૌતિકભાઈ અમારે જો. વાહ વાહ. તો તમને બતાવું છું મકાઈ, દોડાવાળી તો નથી પણ એમણે બતાવું, ચાલો. તો ભાઈ આ છે આપણી મકાઈ, બતાવું ચાલો તમને. તો આ છે આપણા મગ, અડદ, અડદ છે ભાઈ, અડદ, સોરી અડદ છે. તો આ છે ભાઈ આપણા અડદ ને પાછળ છે ટીટોડી અમારે, ટીટી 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 ટી કરે છે. ને તો બતાવું તમને અડદ.
દોડા છે, આ મગ છે.
શું છે?
મગ.
મગ નથી, અડદ છે. શું છે?
અરદ.
તો અહીંથી
આવશે ધીરે ધીરે આવશે પપ્પા.
તો અહીંથી કંઈક માંડવીનો નજારો કંઈક અલગ જ આવે છે. તો બતાવો ચાલો તમને.
આ હારો.
તો એમ કહેવાય છે કે અમારે ભાઈ માંડવી થઈ ગઈ છે, તો બતાવું તમને, કેમ કે અમારી માંડવી આવા દાણા થઈ ગયા.
ખાવા.
વાવ, અમારે ભૌતિકભાઈ જો લઈને જો. વાહ, એ ભાઈ, એ શું છે? હે ભૌતિકભાઈ, શું છે ઈ? હમ માંડવી. વાવ, તો આ છે ભાઈ અમારા મગ મુહૂર્ત કરેલા. અહીંથી અમે મુહૂર્ત કર્યું હતું વાડીનું. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.